કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પેપરનો અભ્યાસ એટલે કે સંપૂર્ણ સોલ્યુશન સાથે અભ્યાસ કરીશું. ધોરણ 6ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 6ના વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન. પ્રશ્ન 1, નીચેનાને તેમના ગુણધર્મો અને રચના અને કાર્યના આધારે વિદ્યુત સુવાહક કે વિદ્યુત અવાહક તરીકે ઓળખી બતાવો. દરેકનો એક ગુણ, જેમના ગુણ 5. નંબર 1, મારામાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થઈ શકે છે, વિદ્યુત સુવાહક. નંબર 2, લાકડું એ મારું એક ઉદાહરણ છે, વિદ્યુત અવાહક. નંબર 3, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી એ મારું એક ઉદાહરણ છે, વિદ્યુત અવાહક. નંબર 4, વિદ્યુત અવાહક. નંબર 5, વિદ્યુત અવાહક, વિદ્યુત સુવાહક ખીલી. પ્રશ્ન 2, નીચેનાને ચુંબકીય પદાર્થો અને બિનચુંબકીય પદાર્થોમાં વર્ગીકૃત કરો. દરેકનો એક ગુણ, જેમના ગુણ 4. નંબર 1, આ પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે, ચુંબકીય પદાર્થ. નંબર 2, નિકલ એ તેનું એક ઉદાહરણ છે, ચુંબકીય પદાર્થ. નંબર 3, રબર એ આ પ્રકારનો પદાર્થ છે, બિનચુંબકીય પદાર્થ. નંબર 4, ચામડું એ તેનું એક ઉદાહરણ છે, બિનચુંબકીય પદાર્થ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલી છે. પ્રશ્ન 3, માગ્યા મુજબ જવાબ લખો. કોઈપણ 3, દરેકના 4 ગુણ, જેમના ગુણ 12. નંબર 1, વનસ્પતિ સજીવ છે તે તમે કઈ રીતે નક્કી કરશો? વિગતે જણાવો. નંબર 2, મુક્ત રીતે લટકાવેલો ગજિયો ચુંબક હંમેશા એક જ દિશામાં સ્થિર થાય છે તે તમે કઈ રીતે નક્કી કરશો? ત્યાર પછી નંબર 3, દહન માટે હવા જરૂરી છે તે તમે કઈ રીતે નક્કી કરશો? તો સાધનો આપેલા છે, અહીં તમને આકૃતિ પણ આપેલ છે. ત્યારબાદ તેમની પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપેલ છે. નંબર 4, જમીનમાં હવા રહેલી હોય છે તે નક્કી કરવાની પ્રવૃત્તિ વર્ણવો. તો તેમાં સાધન સામગ્રી પણ અહીં આપેલ છે. ત્યારબાદ આકૃતિ અને પદ્ધતિ. ત્યારબાદ આપેલ છે અવલોકન અને નિર્ણય. પ્રશ્ન 4, વૈજ્ઞાનિક કારણો આપો. કોઈપણ 2, દરેકના 3 ગુણ, જેમના ગુણ 6. નંબર 1, ઊંટ રણમાં સરળતાથી જીવી શકે છે.
નંબર 2, પર્વતીય વિસ્તારમાં વનસ્પતિ શંકુ આકારની હોય છે. નંબર 3, ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરવું હિતાવહ છે. પ્રશ્ન 5 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. દરેકનો એક ગુણ, જેમના ગુણ 5. નંબર 1, બે શહેરો વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટર એકમ વપરાય છે, ખરું. નંબર 2, કાગળમાંથી સંપૂર્ણ રીતે પ્રકાશ પસાર થઈ શકે છે, ખોટું. નંબર 3, ઇલેક્ટ્રિશિયન કામ કરતી વખતે હાથમાં રબરના મોજા પહેરે છે, ખરું. નંબર 4, નળાકાર ચુંબકને એક ધ્રુવ હોય છે, ખોટું. નંબર 5, પાણીમાં હવા હોય છે, ખરું. પ્રશ્ન 5 બ, માગ્યા મુજબ ટૂંકમાં જવાબ લખો. દરેકના 2 ગુણ, જેમના ગુણ 8. નંબર 1, વક્રરેખાની લંબાઈ માપવાની પ્રક્રિયા સમજાવો. નંબર 2, વર્તુળાકાર ગતિ ઉદાહરણ આપી સમજાવો. ત્યાર પછી છે નંબર 3, હોકા યંત્રમાં ચુંબકીય સોય વપરાય છે, સમજાવો. નંબર 4, પાણી ભરેલી ડોલમાં ખાલી બોટલને ત્રાસી રાખી ડુબાડતા બોટલમાંથી હવાના પરપોટા નીકળતા જોવા મળે છે, સમજાવો. પ્રશ્ન 5 ક, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સમજાવતી પ્રવૃત્તિ આકૃતિ દોરી વર્ણવો, જેમના ગુણ 5. ત્યાર પછી અવલોકન અને નિર્ણય પણ આપેલ છે. તેમને અથવામાં છે વિદ્યુત કોષ, સુવાહક તાર અને બલ્બનો ઉપયોગ કરી બલ્બ કેવી રીતે પ્રકાશિત કરશો તે આકૃતિ દોરી વર્ણવો. પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ આપો. દરેકના 2 ગુણ, જેમના ગુણ 4. નંબર 1, એક વ્યક્તિની ઊંચાઈ 165 સેન્ટીમીટર છે તો તેની ઊંચાઈ મીટરમાં કેટલી થાય? 1.65 મીટર. નંબર 2, એક વિદ્યાર્થીની શાળા અને તેના ઘર વચ્ચેનું અંતર 3.250 કિલોમીટર છે તો આ અંતર કેટલા મીટર થાય? તો કે 3250 મીટર. પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ 4, દરેકના 4 ગુણ છે, કુલ ગુણ છે 16. નંબર 1, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી પિનહોલ કેમેરો કેવી રીતે બનાવશો? તો તેમની સાધન સામગ્રી અહીંયા આપેલી છે પિનહોલ કેમેરાની અને તેમની પદ્ધતિ પણ અહીં આપેલી છે. ત્યારબાદ છે પિનહોલ કેમેરા વડે વસ્તુઓના પ્રતિબિંબ જોવા.
નંબર 2, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી પેરિસ્કોપ કેવી રીતે બનાવશો? તો જે તમને અહીં બનાવી અને બતાવેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3, કળ સાથેના સાદા વિદ્યુત પરિપથમાં જરૂરી સાધનોના નામ લખો અને પરિપથ વર્ણવો. તેમાં તમને અહીં સાધન સામગ્રી પણ અહીં આપેલ છે. ત્યારબાદ આપેલ છે પદ્ધતિ. ત્યારબાદ છે અવલોકન અને સમજ. ત્યારબાદ નિર્ણય. નંબર 4, કૃત્રિમ ચુંબક બનાવવા જરૂરી સાધનોના નામ લખો અને તેની બનાવવાની કાર્ય પદ્ધતિ વર્ણવો. તેમાં સાધન સામગ્રી પણ અહીં આપેલ છે. ત્યારબાદ છે નંબર 5, ફરકડી બનાવવા જરૂરી સાધનોના નામ લખો અને તેની કાર્યપદ્ધતિ વર્ણવો. સાધન સામગ્રી અને પદ્ધતિ આપેલ છે. પ્રશ્ન 8, મુદ્દાસર જવાબ આપો. કોઈપણ 3, દરેકના 3 ગુણ, કુલ ગુણ 9. નંબર 1, ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા માટે તમે કેવી તકેદારી રાખશો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, રોજિંદા જીવનમાં ચુંબકનો ઉપયોગ ક્યાં ક્યાં થતો જોવા મળે છે? નંબર 3, વિદ્યુતના ઉપકરણોનો ઉપયોગ કરતી વખતે તમે કઈ કઈ તકેદારી રાખશો? નંબર 4, પવનના ઉપયોગો જણાવો. પ્રશ્ન નંબર 9, માગ્યા મુજબ જવાબ આપો. દરેકના 3 ગુણ, કુલ ગુણ 6. નંબર 1, તમે તૂટેલી ફૂટપટ્ટીની મદદથી પુસ્તકની પહોળાઈ કેવી રીતે માપશો? નંબર 2, આપેલ આકૃતિમાં બલ્બને પ્રકાશિત કરવા માટે બે તારના મુક્ત છેડા ક્યાં જોડવા જોઈએ તે દર્શાવવા આપેલ પરિપથ પૂર્ણ કરી આકૃતિ ફરીથી દોરો. જે અહીં દોરી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.